નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે મતદાર ગણતરી 2025, જો તમારું નામ 2002ની મતદાર યાદીમાં નામ ન હોય તો તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો તમારે નામ ચેક કરવા માટે અહીંયા વેબસાઇટ તમે જોઈ શકો છો, સર્ચ કરશો એટલે આ ઇન્ટરફેસ ખુલશે. તેમાં નામ પર સિલેક્ટ કરશો એટલે વિધાનસભાનું તમારું જે તે તાલુકો હોય તે સિલેક્ટ કરવાનું રહેશે અને તમારું અટક, નામ અને સંબંધિતનું નામ નાખવાનું, માતા પિતાનું નામ નાખવાનું રહેશે. અને અહીંયા કેપ્ચા કોડ નાખી અને તમે સર્ચ કરશો એટલે તમારું નામ ખુલશે હશે તો, અને નહીં હોય તો નહીં ખુલે, નહીં હોય તો તમારે ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ બીજી રીતે પણ તમે સર્ચ કરી શકો છો ઓળખ કાર્ડ દ્વારા. એ વેબસાઇટ પરથી તમારે તમારો જે જિલ્લો હોય તે સિલેક્ટ કરવાનો રહેશે, બાજુમાં તમારું નામ અને અહીંયા કેપ્ચા કોડ નાખી અને સર્ચ કરશો એ રીતે પણ તમે સર્ચ કરી શકશો તમારું નામ 2002ની યાદીમાં હોય તો, ન હોય તો તમારે ફોર્મ ભરવાનું રહેશે. દરેક તાલુકા વાઇઝ તમારા બૂથ દ્વારા બીએલઓ દ્વારા આ સર્વે કરવામાં આવશે, તે ફોર્મ લઈને આવશે અને ફોર્મમાં શું ભરવું, કઈ રીતે ભરવું તેના વિશે જોઈશું. તો સૌપ્રથમ અહીંયા તમારે તાજેતરમાં ફોટો ચોંટાડવાનો રહેશે. ફોર્મમાં જે બીએલઓ દ્વારા લેવામાં આવશે તો તમારે ફોટો ચોંટાડવાનો છે. અહીંયા માહિતી કઈ ફિલ કરવાની છે તો તમારું જે પણ તમારે પોતાની ડિટેલ છે એ નાખવાની રહેશે. નામ, નંબર, ચૂંટણી કાર્ડ નંબર, મોબાઈલ નંબર, એ બધી માહિતી ફિલ કરવાની રહેશે. અને ત્યારબાદ અહીંયા જો તમારી 38 વર્ષ ઉપરની ઉંમર હોય તો તમે આ માહિતી ફિલ કરી શકશો. ડાબી બાજુનું ફોર્મ છે તે ફિલ કરવાનું રહેશે. 38 વર્ષથી ઉપરની ઉંમર હોય તો તમારે આ માહિતી ફિલ કરવાની. તેમાં પણ એ રીતે જ છે, નામ, નંબર, મતદાર યાદીમાં જે પણ ચૂંટણી કાર્ડમાં નામ છે તે અને નંબર, બધું મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ જમણી બાજુ જે વ્યક્તિને 38 વર્ષથી નાની ઉંમર હોય તે લોકોએ આ ફોર્મ ભરવાનું રહેશે. તે પણ એ રીતે જ છે, માતા પિતાનું નામ એ રીતે જ છે. ત્યારબાદ અહીંયા તમારી સહી, અંગૂઠો કરતા હોય તો અંગૂઠો અને નીચે અહીંયા બીએલઓની સહી હશે. તો આ હતી કેટલીક મહત્ત્વની માહિતી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. Thank you for watching. જય.